આ મારું 500 પાટણ. હા.
ખરેખર મને માતાના આ સાયકલ ની હું હાલત કરી છે. અલ્યા, સાયકલ ના આવડતી હોય તો હું લેવા લઈને નીકળી લે, હે?
આ તો ગંધાળ મેં હાથે કરી નહીં ઠોચી યાર, ભૂલથી ઠોકાઈ ગઈ યાર.
અલ્યા, પણ ઓની હાલત કેવી કરી છે તું એ? અલ્યા, તને ના આવડતી હોય તો સાયકલ લઈને ના નીકળાય, તને ખબર પડે કે નહીં?
એ તો પણ મને ઓછી આવડે એમ કહું.
અલ્યા, પણ સાયકલ ના ના અડાય, ઓછી આવડતી હોય તો. આ કેવી હાલત કરી છે જોજે.
એટલે શું થયું ગંડાળ, ચમ બોલી રહ્યા છો એમ?
અલ્યા, અરે સાયકલ લઈ જતો અને ઠોચી દઉં.
એટલે પણ સાયકલ ઠોચીમાં શું થઈ ગયું લે?
તાણે યાર,
અલ્યા, એને નહીં આવડતી, જો લઈને નીકળવાના આવે. હા,
અલ્યા પણ ગંડાળ સાયકલ થોડી ઈ તમને દેખાય છે? આ મોણા આખો બચી ગયો ઈ નહીં દેખાતો?
તાણે યાર હું બચી ગયો ને યાર.
અને આવડા મોટા મોણા સાયકલ હારું કહીને આવી જ બોલાય?
ના બોલાય યાર.
અલ્યા, પણ સાયકલ ભાઈ ગઈ એટલે નુકસાન તારે નહીં,
એટલે મારા ચમ નુકસાન?
આ સાયકલ તારી. હા,
મારી સાયકલ ભાજી નાખી
એટલે જ બોલતો તો તારા.
ઓને ભાજી?
ઓવા.
અલ્યા તને ઓ શરમ આવે, શરમ આવે?
આ બાપા રે, આ બાપા રે,
સાયકલ ભાજી નાખે હે?
ભૂલથી ઠોકાઈ ગઈ યાર.
ભૂલથી ઠોકાઈ એટલે ઓનો ખર્ચો કોણ આલશે?
એટલે પણ ખર્ચો નહીં પણ યાર હું ના બચી ગયો યાર.
ખર્ચો કોણ આલશે ઓનો? એટલે તું મરી ચમ ના જો, મારી સાયકલ ચમથી ભાજી?
નહીં
એ સાયકલમાં હું શીખી હલ્યા હે? આ મોણાને મરાતો હશે, તને શરમ નહીં આવતી?
તાણે યાર.
એટલે સાયકલ મફત આવે છે? મફત આવે છે સાયકલ?
આ બાપા રે, બાપા રે.
હે?
આ તો અમે એ જ કહેતા હતા, તું અમને એવો જવાબ આલ્યો એટલે અમે તને એવો જવાબ આલ્યો.
એટલે મારી સાયકલ નો ખર્ચો લાય, ખર્ચો લાય, તું ખર્ચો લાય, ખર્ચો લાય,
અરે પણ હું બચી બાપા રે, બાપા રે. અલ્યા તારી મારો ઓરસારો બગડ્યો હો, ગોળા દે.
તું ખર્ચો લાય લે.
મારો ઓરસારો મગજ નો ફરેલો છે, મને દોડો ને કે મારું આઈ બનશે.
આ સંપૂર્ણ હાથ તો ના મેલું મારી.
એ ભોલા,
એટલે પણ તું શું કામ પકડવા આવ્યો છે? તારો ચોઈ રહ્યો મામા માસી નો થાય છે.
મારા તો એના અંગત કોઈ લેવા દેવા નહીં, હું તો મારા ધોકા વડે દોડું. લાય.
ઓહ તારી ચેવા ચેવા માણસો પડ્યા, મને માતાના ધોકોય મેલાતો નહીં હોય એનથી. એ સંપૂર્ણ.
रास्ते से गुजरता नजरें झुकती सारी, कदमों में गूंजे तंत्र ये दुनिया मेरी प्यारी। आंखों में आग में खेल नहीं करता, नाम है जगा तांत्रिक मैं डर नहीं धरता। काले कपड़े माथे पे भस्म, चलता हूँ अकेला मेरा अलग ही रस्म। मंत्र मेरे हथियार शब्द मेरे बम, जो टकराया मुझसे वो हुआ ही गुम। रात मेरी साथी साया मेरा भाई, ताकत मेरी रगों में ये भीड़ क्या जान पाई। रास्ते पे चलता हूँ जमीन भी बोले ये आया है वो जिसके आगे सब डोले। रास्ते से गुजरता नजरें झुकती सारी, कदमों में गूंजे तंत्र ये दुनिया मेरी प्यारी। आंखों में आग मैं खेल नहीं करता, नाम है जगा तांत्रिक मैं डर नहीं धरता।
ના હોય ના, એને હું વાત કરી? કાલ તાર છોકરા હગાઈ હ. ઓહો, વળી કોનું કરમ ફૂટે તારા તો એટલે કન્યા લવા તૈયાર થયો. ઓહો, ખોટું ના લાગે નાયણા, હું તો મસ્કરી કરું લ્યા. ના ના, હારું કહેવાય હગઈ હતો. મારી વાત હોભળે તો હું આવી જાય ટાઈમે, પણ કાલ તાર છોકરાને હગાઈ હોય તો તું થોડી ને શીખ આલજે લ્યા. એ વળી બોલકણો બહુ હોત, પછી મહેમાન આવીને ભલા મોણો બોલ બોલ કરે ને એ બધું ના સારું લાગે. એટલે એને કાલ કહેજે, કાલ વધારે પડતું બોલે નહીં, ગોમનન બોલે ને ચાલે, પણ મહેમાન આગળ ભલા મોણો આબરૂ જાય. હા હા જગાભાઈ તાંત્રિક, સારું સારું યાર નાયણા, એ તો હું કાલ ટાઈમે આવી જાય હો. એ હા, કેવું ચાલે કો? હું જોઈ નાખ્યા.
કશું નહીં.
કેવું ચાલે હો?
કલભાઈ, તમે છે આજે
હા હા. એ તાંત્રિક તાંત્રિક, આ બધું હું તમે ઈશારા કરી રહ્યા હો?
કશું નહીં લ્યા,
આ આ આ આ
એ તો સમય આયા ખબર પડશે.
ના ના, આ તમે ભલામણો શું કર્યું એ કહેજો મને.
કઈ દઉં કરવા તમારે આજે છે ને હાથના અને પગના બધા સ્ક્રૂ ઢીલા થઈ જવાના છે.
હા હા,
હાથના પગ બે બે ભાજી દેવાનું છે હાથ તમારે. બોલો,
ચમ ભલામણો આવું બોલી રહ્યા હો?
મને એવું દેખાય છે.
હું વાત કરો?
ઓવે ઓવે
સાચું તાંત્રિક? ના હોય, મારા હાથના પગના સ્ક્રૂ ઢીલા થઈ જાય એટલે તમે કહેવાય એવું માંગો મારા હાથ પગ પાઈ જાય?
ઓવે ઓવે, આજ જ
ભલામણ આવી હું વાત કરો યાર, મજાક કરો ને, મજાક કરો ને તમે. ભલામણ હું યાર આવી મસ્કરી કરો, કોકને ભલામણ જીવ અધ્ધર કરાવી દો યાર.
ઈ તો તમે વાત જુઓ થોડા સમયની, મજાક છે કે આ શું છે ખબર પડી જા.
અલ્યા એ ભલામણ, આ તો યાર મારા વેમ પેઠી.
યા
એ મસ્કરી કરો,
મસ્કરી નહીં, મારા તો ટાઈમ નહીં યાર.
મસ્કરી કરો, સાચું બોલો એ કહેજો મને.
એ તો મસ્કરી છે ખાસું છે એ તો તને ખબર પડી જાય. હવે ચો વધારે ટાઈમ વધ્યો છે તારા જોડે,
અલ્યા એ ભલામણ ચમ આવું બોલી રહ્યા? વધારે ટાઈમ વધ્યો નહીં એટલે તમે કહેવા હું માંગો?
એટલે થોડા ટાઈમમાં તું હાથ ને પગ વણો થઈને ફરવાનો છે કરવા.
અલે ભલામણ ચમ યાર આવું કહી રહ્યા હો તમે?
એ તો ચમકાવું છે, તમને ખબર પડી જાય સમયે સમયે સમય સમય બધાને શીખવાડી દે બધું.
અલ્યા તારી તાંત્રિક એવી વાત કરીને જો ને મને ગળા નેચર ઉતરતી નહીં. મારા અંગત એવું શું થવાનું હશે? મારા હાથ પગ ભાગી જાય. અલ્યા તારી વાને તો મને વ્યામમાં નાખ્યો. હવે શું કરવું એ સમજાતું નહીં. પૂછ્યું તોય મારો ઉઠશું કે એ તો સમયે ખબર પડશે. હવે આ વાની મસ્કરી વાળી વાત હતી કે સાચી વાત હતી કોઈ સમજાતું જ નહીં.
કળવા, એટલે આ તારી આ હેરે ચમ આવી રીતે બેઠો છે? કોઈ મરી ગયું કુ? કળવા, એ કળવા, કોઈ મરી ગયું કુ લ્યા?
હા બા. ના ના, કોઈ મરી ગયું નહીં.
ચમ આવરે જ બેઠો છે? હું ટેન્શન છે?
ભલા મોણા ટેન્શન તો એવું આવીને પડ્યું ને તમે વાત જ પૂછશો નહીં.
હું ટેન્શન આવ્યું મને કહેજે. પૈસાનું ટેન્શન છે?
ના ના, પૈસાનું ટેન્શન નહીં,
તો હું ટેન્શન છે એ તો મને કે.
મને ટેન્શન મારા શરીરનું. હા ઓવા.
શરીરનું? કિડની ફેલ થઈ ગઈ?
ના ના, કિડની ફેલ નહીં થઈ, શરદી નહીં થઈ.
શરદી થઈ ગઈ? હે તો થયું છે હું?
ભલા મોણો હું એકન નિરોતો બેહી અને ફોનમાં વાત કરતો હતો નાયણાન, એટલે આ રોડ ઉપર જગો તાંત્રિક નેહર્યો આપણા ગામનો.
હા હા
એટલે મું કહું ચમ જગાભાઈ તાંત્રિક એમ કરીને મેં બોલાયા ઈવન.
હા
એટલે એરિયા બોલાવતા મારા હોમું ઓમ જોઈ રહ્યા, મને ઓમ જોયો, પછી મારા હોમું જોઈ અને ઈવને એવા ઈશારા કર્યા ને કે કળવા.
હા
હા, એટલે હું ભલા મોણા ગભરાણો. હું કહું તમે મને જોઈને ચમ આવું કર્યું?
હા
એટલે કે કળવા કોઈ નહીં. એટલે મેં થોડું દબાઈને પૂછ્યું ને એટલે ઈવને કીધું કળવા આજના દાડામાં ને તારા હાથ પગના સ્ક્રૂ નોખા થઈ જવાના હી, એટલે કે તારા હાથ પગ ભઈ જવાના હી.
હા, આવું કીધું?
ઉવા, મેં પછી ઘણું પૂછ્યું કેવી રીતે હાથ પગ ભઈ જવાના એવું થવાનું, પણ કીધું નહીં. મેં એમે કીધું ભલા મોણા તમે મસ્કરી કરો ને કે ના મસ્કરી નહીં કરતો એ તો સમય બતાવશે. આવું કઈ ઈવને મને ભલા મોણા વ્યામમાં નાખ્યો. હવે મારા હાથ પગ પાઈ જાય.
એટલે આ કળવા પણ એ જગલા તાંત્રિક ના તારે તો બોલાવાના આવે છે લે. હે
અલ્યા ભલા મોણા મેં વળી ગોમનો જ વાણીને બોલાયો તો એને વળી મને વ્યામમાં નાખ્યો.
અલ્યા એ તો સૌ અમે એવો વેમો ઘાલે છે એ રહ્યો.
પણ ભલા મોણા આવીને વાત એવી કરી એટલે મને આ વાત રહી ને ભલા મોણા સતાયા કરે, મારા હાથ પગ ભાઈ જાય.
આમ તો કળવા એક વાત કહું, આ જગલો રે મારો ઓળખ્યો તાંત્રિક છે, બરોબર છે?
હા
અને
ભલા મોણે એટલે જ બીક લાગે, એ મારો ઉડશે જાણકાર છે એટલે એની વાતથી મને આટલી બધી બીક લાગે.
જે જે ભવિષ્યવાણી કરે છે ને રહ્યો એ બધી સાચી પડે છે.
હા, એટલે જ ભલા મોણે ટેન્શનમાં બેઠો તો યાર. તમે તો આવી વાતો કરીને યાર બીવરાવો વધાર.
કડવા તું હું લેવા ચિંતા કરી લે, એની ભવિષ્યવાણી હું ખોટી પાડ્યો.
ચમ તમે ખોટી પાડશો?
પેલા તું મને કે આપણા ગામમાં તારા કોઈ દુશ્મની ખરી કોઈ જોડે?
હા, ગામમાં દુશ્મની તો બા ખરી, કારણ કે મારા હાચું કહેવા જોવે છે, હું ખોટું કોઈનું કહેતા કોઈનું ખમતો નહીં, એટલે હું ઘણા નજરે ચડેલો હું.
બરોબર.
ચમ તમે આવી વાત કરી?
એટલે એ તાંત્રિકે તને એમ કીધું કે આજના દાડામાં તારા હાથ પગ પાઈ જાય.
હું આજનો દાડો જ કીધું.
જો ગામમાં કદાચ કોક તારે હોય એવી દુશ્મન હોય તો તારા ઘેર આવી અને આજના દાડામાં હાથ પગ ભાજી નાખે તો એની ભવિષ્યવાણી સાચી પડે.
હા, બની ગયા બા, એવું બની ગયા.
અને બીજા નંબરની વાત એની કે રોડ ઉપર તારું ઘર છે, અંદર તું ગમે તે કોક કોમ કરતો હોય, ડમ્ફર વાળો હોય, કન્યા કળા એ ઊંઘમાં હોય, સ્ટેરિંગમાં રહી જાય અને સીધો તારા ઘરમાં પેઈ જાય, તારા હાથ પગ ભાઈ ના જાય.
હા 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 હા, વાત સાચી. એવું બની કે ભલામણ હોય તો સાધનો કેટલા નેહરી જુઓ, આ ઘણી વાર બંધ રહેતા નહીં જુઓ.
હા, હવે મારી વાતો પર તારે ઘેર રહેવું નહીં, હું તને હારી શેપ જગ્યાએ તને લઈ જાઉં.
હા હા, હું આજના દાડામાં કીધું.
આજના દાડામાં કીધું છે ને, આજના દાડામાં તારા હાથ પગ નહીં ભાગી એની જવાબદારી મારી.
સાચું કોણ?
હાચું હાચું, એ તાંત્રિકની ભવિષ્યવાણી આજ ખોટી પાડવી છે, પાડવી છે ને પાડવી છે.
તમે મને ચી જગ્યાએ લઈ જાઓ?
તું હેડ ના ખાલી તને શેપ જગ્યાએ લઈ જાઓ, તને શીલી નહીં વાગે.
સારું, હાલું કરો, હું આ બધું વાળે કરી દઉં.
હા, જલ્દી મૂકી દે.
હા,
મારો ઓળશો જોન તો ભવિષ્યવાણી કરતો ફરે છે, પણ આજ ખોટી ના પાડું ને તો મારું નોમે બા નહીં. એના મનમાં સમજાવું હે એટલે કરવા હે તને એ કોટોય નહીં વાગે, એની જવાબદારી મારી.
એમ તો વિશ્વાસ ભલા માણસ તમારા ઉપર, તમે ગમે એવા મારા ભાઈબંધ નહીં યાર.
હા, લે હેડ તાર
दिन का उजाला फिर भी सन्नाटा, जुबान से निकली भविष्यवाणी, जगा तांत्रिक। दिन में बोली बात रात तक सच बने, जगा तांत्रिक है तो कुदरत भी झुके। कड़वाजी के हाथ पैर आज ही टूटेंगे, ये शब्द नहीं शाप है, सब लोग जान लेंगे। बोली बात रात तक सच बने, जगा तांत्रिक है तो कुदरत भी झुके। कड़वाजी के हाथ पैर आज ही टूटेंगे, ये शब्द नहीं शाप है, सब लोग जान लेंगे।
ખરેખર બા, આ તાંત્રિક ની વાત જ મને તો મગજમાં ભમ્યા કરે.
કડવા તું હું લેવા ચિંતા કરી, આ તારા ભાઈબંધ નહીં બેઠો હે? આજના દાડામાં તારા હાથ પગ નહીં ભાગી એની જવાબદારી મારી.
સારું, પણ આપણે તો જવાનું એ તો કો.
પતરા ઉપર
ચમ પતરા ઉપર?
તારા ઉપર બેહી રહેવાનું એટલે હાથ પગ ના ભાગી.
ભલા માણસ તમારે મને હંતાળવું હોય તો એડે હંતાળો યાર, એ પતરા ઉપર તો હું કોઈ બી નજરે થઈ જાઉં.
કડવા ઓયડીમાં હંતાડું ને કોક ઝેરી જનાવર તને કઈડા અને તારા હાથ પગ લખવા મારી જાય તો મૂડી તો ભાજ્યા ગણાય કે યાર.
હા, વાત સાચી.
હા, એટલે તું ઉપર આવી જા, ઉપર બરોબર છે આપડે.
હારું હેડો.
હો,
એ હા.
આવતો રે,
આવું.
આવતો રે લે.
હા
ઓય બેહી જા તું, ઓય બેહી જા.
હા.
અને ફોન લાય તારો.
ચમ ફોન?
એટલે તું ફોન લાય, કોઈનો તારા ફોન પર ફોન એ ના આપવો જોવે. કદાચ કોક છે ને તારા નંબર ઉપર લોકેશન કાઢીને ઓયકણ આવીને તારા હાથ પર ભાજી નાખે.
વાત સાચી, મારો દુશ્મન ગમે એ કરી કે.
હા લાય, હવે મારી વાત હોભળ.
લ્યો. હા,
વાયકણ ને વાયકણ આજ આખો દાડી બેહી રે, તારા હાથ પગની ભાગીની જવાબદારી મારી હો.
એ વાત સાચી તમારી, પણ ભલા માણસ તમે મને આટલો અધ્ધર બિહાર્યો હો તો અહીંથી કોક જહાજ મને ભાડી નહીં જાય?
હા, અરે આખી ઓટડી છે ને એ બધી મારી છે, બરોબર છે?
હા, એ તો મને ચી નહીં ખબર કો,
કોઈ વાયકણ નહીં આવતું મારા સિવાય, સમજ્યો?
કોઈનો ગહારો નહીં.
કોઈનો ગહારો નહીં. તું વાયકણ બેહી રે અને હું આવું પેલા તાંત્રિક ને જઈ અને ચેલેન્જ લઈ આવું.
હા,
તારા મોય તાકાત હોય તો આજ કળવાના હાથ પગ ભાગવા જોઈએ, નકર મજા નહીં આવે.
ના ભલા મોણો, માર નહીં પગાવાના.
અલ્યા પણ એ તો ઘેર ભાગવા, વાયકણ થોડા ભાગવાના હે.
વાત સાચી. આજ આખો દાડી હું વાયકણ જ રહું.
મેં આરી શેપ જગ્યા છે, તને શેપ જગ્યામાં લાવી દીધો છે, બરોબર છે? ચિંતા ના કર હો.
હારું. એ હા.
ઓય નો તો જતો ના પાછો.
ના ના, આ જગ્યા મેલીને ચોય નહીં જવું. આજ આખો દાડી હોય બેહી રહે.
જો ઓયથી ગયો તો પેલાની ભવિષ્યવાણી સાચી પડી સમજી લેજે.
ના, નહીં જવું. ના ના, જગ્યા છોડે જ નહીં.
બાબા હું કઈ કરવાનું તારા?
હારું.
હું કીધું તું મારો ભાઈબંધ છે એટલે હો.
એ હા, એ હા, પણ મારા હાથ પગ તો નહીં પાકે.
ઓય નો બેસી રહેજે, નહીં ભાગી તું હું લે ચિંતા કરી હો.
હારું. એ હા.
આરી શેપ જગ્યા છે, તું ઘેર રહેવો જ ના તો તારો દુશ્મન આવીને હાથ પગ ભાગોત, કો તો કોક ટર્બા વાળો આવીને તારો ટર્બો ઠોકો જ ને તોય તારા હાથ પગ ભાગોત.
હા, વાત સાચી.
હા, એટલે ઓય તો ભવિષ્યવાણી હું કશું નહીં પડે હો.
હારું હારું. એ હા. બાય મને ઓય લાઈન બેહાર્યો હો, પણ પેલાની ભવિષ્યવાણી સાચી ના પડે ને તો સારું છે.
એ ગંધાળ, એ ગંધાળ, એ બા, ઓય ઓય, અલે ઓય આવ કે યાર,
શું છે? એટલે મારા મોડું થાય
અલે ઓય આવ કે યાર,
એટલે આવું છે પણ
હુડ પર જો જીયા યાર.
મો અલ્યા તારી વાને મારા ઓળશાએ જબરું જસ પૂછ્યું છે, વાને કેવું નહીં કળવાને હું હંતાડી અને પેલા તાંત્રિક જોડે હેડે હું ને કદાચ જો આર્યો કળવાનો દુશ્મન હશે તો લોકેશન ઉપર જઈ અને કળવાના હાથ પર ભાજી નાખશે. કોઈક બોનું બનાવવું પડશે.
હું વિચારમાં ખોવાઈ જાય યાર.
એટલે કોઈ વિચારમાં પડ્યો નહીં, આ તો હું ખોટ ચાલે આ જઉં.
ખોર ચાલે એટલે તમ હુડ પર જો પણ કહું
ઓવા પટી ગયું એટલે. અલ્યા ઘા ઘા થઈને આવતો રહો કેમ.
એવું કોઈ આમ ચિંતા જેવું ને?
ઓવા હો. ના રે ના, આપણા હમી ચિંતા લે, આપણે તો ડોશી છે, આપણે એકલા છે.
ના એ વાત સાચી તમારી.
હા તાર પછી હા હો.
હા રોડો તાન. એ હા.
મારું બેટું ઈ સમજાતું નહીં કે આ દાડાના 3 વાગ્યા હેડ હોજ પડવા આવી, પણ આ કડવો ઈરી જગ્યાએ જઈ અને ચીવરી રાતપગ ભાજીને પડશે. એને એ જગ્યાએ કોઈ દાડ કશું કોમ હોતું નહીં અને કડવો શાંતિથી ઘેર હુઈ રહ્યો હતો. તો પછી આયરી વાતને મેળ આવે ચીવરી, પણ મને જે દેખાય ને એ વાત કોઈ દાડ ખોટી પડતી નહીં.
અલ્યા હવે ખોટી પડશે, ખોટી ના પડે ને પડશે.
શું ખોટી પડશે?
અલ્યા જગલા તાંત્રિક, તું એ મારા ભાઈબંધને એમ કીધું તું ને કે આજના દાડામાં તારા હાથ પગ ભઈ જાય લે.
હા હા, તમાર ભાઈબંધ કડવો?
હા, કડવો કડવો.
હવે એ તો આ જગાન જેવું દેખાણું એવું કીધું.
તો તારી બધી અગમવાણી ખોટી જ પડવાની છે.
અલ્યા કરમનું લસેલું કોઈ દાડ ભૂંખાઈ નહીં ડોહા.
ભૂંખાઈ જા. હા, કળવાના તું એ ઘેર કીધું તું કે તારા હાથ પગ ભઈ જાય, બરાબર છે?
હા,
પણ કળવાના હું એ ઘેર રાખ્યો નહીં.
ચો તાણ કોઠીમાં ઘાલ દીધો શું છે?
એ તો મેં એને ચો મેલ્યો છે ને ચોકન રાખ્યો છે એ ખાલી હું જ જાણું છું, બરોબર છે? બીજું કોઈ જાણતું નહીં. અને એનો ફોન એ મેં લઈ લીધો છે, ફોન સ્વિચ ઓફ રાખ્યો છે, કોઈનો કોન્ટેક્ટ કરશે નહીં. અને એ ઘેરે નહીં, ચોકન એના હાથ પગ ભાગશે. તારી બધી અગમવાણી ખોટી જ પડવાની છે, સમજ્યો?
પણ બા મને જો ઊંધી દેખાણું તો ઊંધી હીરો ઘરે તો નતો જ.
હા,
હાથ પગ ભાજ્યા ને તાણી હીરો ઘરે તો નતો જ.
એટલે આ તાંત્રિક ક્યાં ભોય ચીરી હેડતી હોય એ તને નહીં દેખાતું, બીજું હું દેખાય લ્યા તને? યા
હા, આ કડવો મારો બેટો એની જગ્યાએ ચીવરી પોક છે. હું તારનો બેઠો બેઠો હીરું વિચારું.
એ રે જગ્યા નહીં, એ તો બીજી જગ્યાએ પહોંચી ગયો, સમજ્યો?
ચોકણ
એ તો પહોંચી ગયો.
પણ ચોકણ કહો તો ખરી.
જો મેં કોઈને વાત કરી નહીં, બરોબર છે, કે કડવો કઈ જગ્યાએ છે, પણ હું તને વાત કરું છું એ ચોસઈ એ ચોકન છે, ખબર છે?
હા હા, ચો છે? હા,
મારા ખેતરમાં પેલી બે ઓયડીઓ રીક નહીં, એ ઓયડીઓ પર સહી રહ્યો.
હોવે. અલ્યા ડોહા, તારના બેઠો બેઠો હું ઈ જ વિચારતો હતો કે વાને કોઈ દાડ ડોહાનું કોમ હોતું નહીં, અને ડોહાનું કોમ હોય તો હીરો એના ઘેર જઈને પાછો આવે, અને આ કડવો એના ઓયડીએ જઈ અને ઓયડી ઉપર જઈને ચૂકા બેસે અને એથી પડીને ચેવી રીત વાના હાથ પગ ભાગશે. પણ આ તો ડોહા તું દાંત જ બિહારીને આવ્યો એને.
એટલે તું કહેવા માંગી લે એ?
એટલે મને દેખાણું હતું કે તમારી ઓયડી પર કડવો બેઠો હતો અને એક ઉંદેડ વાયું અને કડવો બીએ ભોય પડ્યો અને બે બે હાથ ને બે બે પગ ભાઈ ગયા.
હા હા,
એટલે જ નીકળવાનું કીધું તું. હવે હું વિચારતો હતો કડવો આવી રીત નિરાંતથી હુઈ રહ્યો છે અને આયરો લે શું કા દા બનાવીએ, પણ આ તો તમે હગા હાથે મેલતા એમ ને.
અલે તારી મુએ કળવાના હગ્ગા હાથે મારા ઓયડી પર ચડાયો અને એના હાથ પગ ભાગવાના હે.
હટ જો, નકે બાજી પડ્યો હશે, દવાખાને લઈ દો.
હાલ જ જો, હાલ જ.
અલ્યા મને ખબર છે કરમનું લસેલું કોઈ દાડ ભૂંખાય નહીં. જે કિસ્મતમાં લસેલું હોય ઈ તો તમે પાતાળમાં પહેરી દો તો એ રીત થવાનું રે નહીં. મને હવે આ પ્રશ્નનો જવાબ મળી ગયો કે આ કડવાના હાથ પગ કેવી રીત ભાગશે. હા, ડોહાએ હગ્ગા હાથે કડવા લઈ જઈને એની ઓયડી ઉપર બેહાર્યો. હવે મને મારા ઘેર જવા દે.
ઓ બાપા રે, મારા હાથ પગ ભાજી ગયા. અરે રે, ખરેખર ઊભું થવાતું નહીં. આ તાંત્રિકની ભવિષ્યવાણી સાચી પડી. ગમે કર્યું, મારા હાથ પગ તો ભાજીને જ રહ્યા. ઓ બાપા રે, એવી કડતર થાય ને હાથમાં ને પગમાં, ઊભું થવાતું નહીં. ઓ બાપા રે, આ કંટાળે શી ખબર મને મેલીન ચો ગયા, રેવરાતું નહીં. એ બા, અલા એ કંટાળ, અલા તો સોલે જલ્દી આવો, લે પીડા થાય છે. ઓ બાપા રે, ખરેખર હાથ ઉગલા મારા હાથ પગ ભાઈ ગયા. હવે તો ગળી ગળીને હાડાતું નહીં.
जो होना था वो हो गया, दिन की बात आज सच हो गया। कड़वाजी के हाथ और पैर टूटे, किस्मत से भागा पर फांसी गया। जो होना था वो हो गया, दिन की बात आज सच हो गया। कड़वाजी के हाथ और पैर टूटे, किस्मत से भागा पर फांसी गया।
दिन में बोली थी, रात ने पूरी की, भविष्यवाणी ने कहानी अधूरी नहीं की। छुपा।
કડવા, એ કડવા, કડવા, એ કડવા, અલે આ તારી કડવો તો ગયો. કડવા, એ કડવા,
બા, એ બા, વાય શું વાય?
અલે આ તારી કડવા એવું કરી લે તું, હે?
અલા ભલા માણસ, તમાર જ્યાં ચેર ના થવાનું થઈ ગયું મારા હંગાત.
અલ્યા પણ તું હોય હું લેવા પડી રે એ તો કે, હે?
અલા વાય કોઈ શોખનો નહીં પડી રહ્યો ભલા માણસ, મજબૂરીમાં રીબા તો પડ્યો રહ્યો હું.
હે લ્યા કડવા, વાયકન તો હો પડ્યો, પણ તારા હાથ પગ તો બાજ્યા નહીં ને?
ભલા માણસ, જેની બીક હતી ને એ જ થઈ રહ્યું, હાથ પગ ભાઈ ગયા.
હાથ પગ ભાઈ ગયા? અલ્યા પણ હું તો તને ઉપર બેહારી ગયો તો, હાથ પગ બાજ્યા કઈ રીતે, હે?
થોડો ઊભો તો કરો, કહું ભલા મોણા, ચાર મારા મોઢામાં પહેરી જઈશ.
અલ્યા તારું ભલું થાય તારું. આય અલ્યા પાડા જેવો હે.
અલે ચો પાડા જેવો હું ભલા મોણા.
હે મને કેજે, હું તને ઉપર બેહારીને ગયો તો આ હાથ પગ બાજા કઈ રીતે?
હા હાથ પગ કઈ રીતે બાજા ખબર હે?
હા.
તમે મને બિહારીન જ્યાં હું ઉપર બેઠો તો ને, તે પછી તમે જુઓ તો ખરેખર બાની આઈડિયા હી અડધો દાડી તો એટાસથી નેહરી ગયો.
હા,
હવે થોડો ટાઈમ બચ્યો, બસ આ ટાઈમ નેહરી જાય ને એટલા ભગવાન આયા હી આપણો તો. પછી મારા હાથ પગ ભાગશી નહીં, પેલા જગા તાંત્રિકની વાત ખોટી પડવાની છે. અલ્યા તારી હું એકલ ઉંદેડું તો અહીં આવ્યું, ઉંદેડાની તો મને બીક લાગે. અલ્યા તારી આ બાજુ આવા હા તો. અલ્યા તારી હવે ભોય પડે તોય લોચાશે, કોઈ નહીં પડું તો આ ઉંદેડો મારા જોડે આવે. જે થાવું થાય, કૂદકો મારી દેવા દે. એટલા પછી કંડાર મારા ના છૂટકે ભૂસકો મારવો પડ્યો.
હા, તેરી કે ભાઈબંધ, તને બચાવવા માટે મેં હું હું નહીં કર્યું એમ કે તું તો યશ કરે એની ભવિષ્યવાણી સાચી પડી પડી ને પડી. એ જગલા તાંત્રિક ના મોઢું નહીં હાલવાનું. એ કાલ મુઢાએ મારા ભાઈબંધ ને હાથ પગ વગર કરી મિલ્યો.
ભલા માણસ તો હું મારા ઘેર ખાટલામાં બેહી રહ્યો તો અને તમે મને જો આ વૈડી ઉપર લાઈન બિહાર્યો.
અલ્યા ભાઈબંધ, મેં તારા હારા માટે થઈને તને વાયકલ લાયો તો મને હું ખબર કે ઉંદેડો તાકડા નીકળ છે ને આવું બધું થાય.
કંટાળ, આ જેવી મારી હાલત થઈ રહી હે ને એવા જ ઈશારા પેલા તાંત્રિકે કર્યા હતા.
હા હા, ખરેખર.
અને છેવટે ભલા માણસ મારી એવી હાલત થઈ ગઈ.
અલ્યા
લે કડવા, શું થયું?
અલ્યા એ આવી
અલ્યા
હે,
વાને હું કેવું મારા.
અલ્યા
આ હાથ ચમ પડો મહિના તે શું થયું લેવાને?
અલ્યા ગંધાળ, આ કડવાના હાથ પગ ભઈ ગયા. એ
અલ્યા ભલા માણસ બે
ચમ પણ
આ
જણા ઉભા તો કરો.
પણ ઉભા તમે જે રીતના ઉભા રહી છો, પગ તો ભઈ જાય, હાથે ભઈ જાય, ચોકડ ઉભા રાખે હે.
અલે
હે
તમારા ટેકે ઉભા રાખજો.
આલ્યો.
હે કડવાજી, આ બધું ચેવી રીત થયું ઈ કહેજો મને.
હા,
અલ્યા આપણા ગામનો પેલો જગલો તાંત્રિક નહીં, એને મારા ઓળશાએ ભવિષ્યવાણી કરી હતી કે કળવા આજના દાડામાં તારા હાથ પગ ભઈ જાય.
ઓવે
તે આયરો ટેન્શનમાં ટેન્શનમાં ઘર આગળ ખાટલે બેહી જતો, બરોબર છે?
ઓવે,
એટલે મેં જઈને પૂછ્યું, એટલે મને કે જગલાએ આવી ભવિષ્યવાણી કરી છે. હું કહું ગામમાં તારા દુશ્મન તો ઘણા, બરોબર?
હા,
દુશ્મન આવીને તારા હાથ પગ ભાજી નાખે, રોડ ઉપર ઘર છે, ટરબા વાળો ઘરમાં પડી જાય તોય ઓના હાથ પગ ભાઈ જાય.
ચિયોક સોળા ટરબા વાળો
હા, એટલે ઓના હું બચાવ ઓલે થઈને મારી ઉડી ઉપર બેહાર હતો, બરોબર છે?
આ ઓયડી ઉપર.
ઓવા આમ ખરા તાકડે ઉંદેડો છું કે ચોથી નીકળ્યો તે ઓને ભૂસકો મારે, હાથ પગ ભાઈ ગયા.
હા,
આને બચાવવાના ઘણા ટ્રાય કર્યા પણ ભલા માણસ છેવટે પેલા જગલા તાંત્રિકની ભવિષ્યવાણી સાચી પડી અને છેલ્લે જતા મારા હાથ પગ ભાઈ ગયા.
એટલે કડવા એ જગા તાંત્રિકે જોણી કીધું હોય કે ખાલી તમારી મજાક કરી હોય, પણ જે કિસ્મતમાં હોય ને ઈર્યું તો થવાનું ના જ રે.
હા હા,
ભલા મળો તમે જેવા શાંતિથી ખાટલામાં બેહી રહ્યા હતા અને આ ડોહાએ લાઈન ઓયડી પર ચડાયા અને ભોય પડીને ભાઈ ગયા.
વાત સાચી હો ભાઈ, વાત સાચી હો ભાઈ. ભાઈ ગયો ભાઈ, બાજી રહ્યો બાજી.
હાથ ને પગ બે બે ભાજી રહ્યા કે ના ભાજી રહ્યા?
અલ્યા પણ હું તો મારા ભાઈબંધ નું હારું હોત તો યાર મને એવું ખબર કે હોય કે ઉંદેડો નીકળશે ને હજુ ભય પડશે.
અલે વાને ચમ મન વાય લાઈન બિહારે તો ખબર હે કે ગામમાં તારા દુશ્મન વધારે, કદાચ પેલા એ ભવિષ્યવાણી કરી અને ઘેર આવીને કોક તારું હાથ પગ ભાજી નાખશે તો.
હા, પણ આ કડવા હામું રહેતું હોય તો જોન તો ચો વારતું ફરે છે ઝઘડા.
અલે મેં વારે નહીં લ્યા, આ તો ભલા માણસ મને બીક હતી કે હું ગામમાં જીનન તેના હાથું કેતો ફરું, હું બધા નજરે થયેલો હું.
એ
અને બીજા નંબરે વાને એવું વિચાર્યું કે આ રોડ ઉપર તારું ઘર છે, ગમે કોઈ સાધન વાળો આવે અને તારા ઘર હોમું મળી નાખે ઊંઘમાં હોય તો કદાચ તને ઠોકી બિહાર તો તારા હાથ પગ ના ભાઈ જાય, એમ કરીને મને વાય લાયા તા એ રહ્યા.
એટલે ઓય લાયા તો ભાજ્યા ને તમારા હાથ પગ.
ચાર પગારો ઉંદેડો આઈને હાથ પગ ભાજી.
બાજા
એટલે કિસ્મતમાં લસેલું હોય ને પાતાળમાં પહેરી દે ને તોય ઈર્યું થવાનું ના રે. હવે વાત જવાય દે બધી.
વાત સાચી હો ભાઈ.
ઓય
વિધાતાના લેખમાં કોઈ મેઘ મારવા વાળું છે નહીં.
હા હા, હેજો હોય દવાખાને લઈ લેજો.
બે પગ પકડ.
અલ્યા અલ્યા ભાઈ જેલો છો, અલ્યા હાથ પકડો ને તમે લઈ લેજો.
અલે એ ભાઈ ગયેલો છે લે,
અલ્યા એમ તો તારા બાપ બે પગ પકડ ને તું.
લે ઓ બાપા રે લે એ.
ઓ બાપા રે,
જોકી પણ કેવા મહિલાના છે પગ.
અલે
મારો ફોન.
આ ફોન લઈ લે.
ખરેખર ગમે થયું પણ વિધિના લેખ ખોટા ના થયા હો.
હા, મારું 500 પાટણ. હા.